આવડ ખોડલ આવ આવ મોગલ મચરાળી માત આવ મેલડી જાગ જ્વાળા ડાઢાળી અંબે કરનલ આવ આવ બહુચર ઉરબાળી હાલી આવ હિંગોળ ગેલ રાજલ મહાકાળી. અરે સમરથ સભી નવલખ સકલ ચોરાસી ની ચારણા ઉપરે દેવી આવો અબેનમાં સેવક કાજ સુધારણા. હે ભગવતીઓ, હે જોગ માયા, અમારી વાર કરજે હો. અને ઈ નાભીનો નાદ નીકળે તેથી ભગવતી આવે. ભગવતી કોઈ પણ હોય, તત્પરના બારાની હોય તોય ભલે, અયાવેજના ઓરડાની હોય તોય ભલે, તાતણિયાના ધરાની હોય તોય ભલે, પાવાગઢના ટૂંકની હોય તોય ભલે, ગિરનારના ગોખની હોય તોય ભલે, અને સાત કોટી મારવાડની હોય તોય ભલે, ચૌદ માળા એ કચ્છની હોય તોય ભલે, એ ભગવતી નવ લાખ લોબડિયાળિયું છે, એને નાભીનો જેદી નાદ નીકળે અંતરના ઊંડાણની કોક વેદુને કહેવાય. જ્યાં જે ભગવતી સાંભળે એવી હોય, જેની ઉપર તમને શ્રદ્ધા હોય ઈ ભગવતીને હાથ કરજો. અને હાથ કરો, નાભીનો નાદ નીકળે એટલે વીજળીના વેગે ઈ તમારી વાર કરવા માટે આવી જાય. ઈ ભગવતી નવ લાખ લોબડિયાળિયું અને એમાંની એક ભગવતી એટલે માં શક્તિ. અને શક્તિના સંપૂર્ણ ઇતિહાસની આપણે વાત કરવી છે કે માં શક્તિનું પ્રાગટ્ય કેવી રીતે થયું. આપણે શક્તિમાનો જે ફોટો જોઈએ છીએ ઈ ફોટામાં એવી રીતે હોય છે કે માં શક્તિ છે એક મહેલને ઝરૂખે ઊભા હોય છે અને હાથ લાંબો કરીને બે ત્રણ બાળકોને પોતાના હાથમાં લીધેલા હોય છે અને નીચે બે હાથી હોય છે. તો આ કાંઈ સમજાતું નથી કે નીચે બે હાથી છે, માં ભગવતીનો હાથ લાંબો છે અને ઝરૂખા ઉપરથી ત્રણ બાળકોને હાથમાં પકડીને ઊભા છે. તો આનું કારણ શું? એ રહસ્ય શું છે આ ફોટાનું? એ પણ આ ઇતિહાસમાં આવશે ને માં શક્તિનું પ્રાગટ્ય કેવી રીતે થયું એ ઇતિહાસની આપણે જો વાત કરવી હોય તો વાતની શરૂઆત રાજસ્થાનથી થાય છે. અને એ રાજસ્થાનમાં હરપાલદે મકવાણા નામનો એ રાજવી છે. એ રાજવી માં ભગવતીનો એમ પોતાના કુળદેવી મરમરા દેવીનો એમ કહેવાય છે કે ભગત છે. અને એક દિવસ અડધી રાતને ટાણે આ ભગવતી મરમરા દેવી એના કુળદેવી છે, એ હરપાલદેના કુળદેવી સપને આવીને કીધું કે હરપાલદે, હવે આ રાજસ્થાનમાં તારા અણજળ ખૂટી ગયા છે ને અહીંથી નીકળી જા. અને તેથી હરપાલદે સપનામાં ભગવતીએ આ મરમરા દેવીને પૂછે છે કે હું જાવ તો જાવ ક્યાં માં? અને કીધું કે ગુજરાતની ધરતીમાં વયો જા, ત્યાં ભગવતી શક્તિ ઈ તારી સહાય કરશે ને દુનિયામાં ઇતિહાસમાં તારું નામ રહેશે. અને હરપાલદે મકવાણા છે એ હવારના સૂર્ય ઉગે અને સૂર્ય ઉગતાની સાથે હરપાલદે મકવાણા છે પોતાના હો ઘોડે સવારોની સાથે ધીરે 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 ગુજરાતની ધરતી બાજુ નીકળ્યો અને પાટણમાં આવ્યો. અને એ વખતે પાટણમાં કરણસિંહ વાઘેલાનું રાજ હતું. ને રાજમાં એમ કહેવાય છે કે કરણસિંહ વાઘેલાએ આ હરપાલદે મકવાણાને મોંઘેરા માન આપ્યા અને મહેમાન તરીકે રોક્યા. અને પછી હરપાલદે ત્યાંથી નીકળી જાય છે અને જુદા જુદા રાજ્યોમાં મહેમાન ગતિ કરે છે. અને સમય જતા એકાદ મહિનાનો સમય જ્યારે ગયો ત્યારે ફરી વખત એ હરપાલદે મકવાણા છે એ કરણસિંહ વાઘેલાના રાજમાં પાટણ આવ્યા અને જોયું તો કરણસિંહનું જે રાજ છે એ તો ધમધોકાર હાલે છે, બહુ સરસ રાજ છે. પણ કરણસિંહ પોતે એમ કહેવાય છે કે એનું શરીર છે એ દુબળું પડતું જાય છે. અને એ વખતે હરપાલદે મકવાણે કીધું કે ભલા માણા, ત્રેવીસો ગામનો ધણી છો અને દિવસે દિવસે તારું શરીર ફૂંકાતું કેમ જાય છે, આનું કારણ શું? અને તેથી કરણસિંહ વાઘેલાની આંખોમાંથી દળ દળ આંગળાની ધાર થઈ ગઈ. તેને એટલું કીધું તું, ભલા માણા, રાજ મારું આવડું મોટું છે, ત્રેવીસો ગામનો ધણી છું, એ વાત બરાબર છે, મારે રાજની જરૂર નથી, પણ આજે મારી પ્રજા સુખી નથી એની ચિંતા થાય છે ને એટલે મારું શરીર હુંકાતું જાય છે. કે તને શેની ચિંતા થાય છે, તારું પ્રજા સુખી કેમ નથી? અને ત્યારે એ હરપાલ દેને કરણસિંહ વાઘેલાએ એટલું કીધું કે બાપ, ઈ તારે જોવું હોય, મારા સુખ દુઃખ પ્રજાના જોવા હોય ને તો આજની રાત રોકાઈ જા. અને કરણસિંહ વાઘેલાના રાજમાં ઈ પાટણમાં એમ કહેવાય છે કે હરપાલ દે રોકાય છે. અને બરાબર હાથનું ટાણું થયું, સૂરજ નારાયણ છે ઈ ધરતીની કોડું હંકેલી અને રનાદેના ઓરડે ઈ દૂધનો કટોરો પીવા માટે જાય દી આથમો અને ધીરું ધીરું અંધારું મીંડું થવા અને ગામ છે એક એક માણસો ગામનું છે ઈ ધ્રુજવા મીંડું ભાઈઓ. અને હરપાલદે આ બધું દ્રશ્ય જોવે છે કે ગામ થરથરે છે, આ ધ્રુજવાનું કારણ શું? એ જે વિચાર કરે ત્યાં તો એક ઢોલી છે, ઈ ઢોલી ઢોલ વગાડતો વગાડતો નીકળ્યો કે સાંભળજો. અને હરપાલ દે નજર નાખી કે આ ઢોલી નીકળવાનું કારણ શું અને સાંભળવાનું કારણ શું, શું કે છે આ ઢોલી? અને ત્યારે એ ઢોલીએ એટલું કીધું કે આપણા ગામની વિધવા બ્રાહ્મણની બાઈ અને એનો દીકરો છે એ આજ બાબરા ભૂત માટે જવાનો છે, એને છેલ્લી વાર જોવો હોય તો જોઈ લેજો. અને ત્યારે ઈ જે વિધવા બ્રાહ્મણી હતી એ રહ રહ આહુડે રોવા માંડી. અને ત્યારે ઈ ઢોલીને આ હરપાલદે મકવાણા પૂછે છે કે ભાઈ આ બધું શું છે, મને આમાં કાંઈ સમજાતું નથી. અને ત્યારે ઢોલીએ એટલું કીધું કે મહેમાન, અમારા ગામના જે મહારાજા છે ને એ મહારાજા તો બહુ હારા છે, પણ ઈ અમારા દુઃખમાં દુખી અને સુખમાં સુખી છે. આજે અમારો મહારાજા કરણસિંહ વાઘેલા છે ને ઈ આજ તો ધ્રુજવા મળે, હાંજ પડે ને ગામને ધ્રુજવું પડે, કારણ કે બાબરા ભૂત માટે દરરોજ અમારે એક માણસ મોકલવો પડે ને જો ન મોકલીએ તો આ ગામમાં આવીને ધનોત પનોત કરી નાખે, આ રાજને ઉખાડી નાખી દે. ઈ બાબરા ભૂતથી આ ગામ થરથરે છે ને દરરોજ એક માણસને મોકલવો પડે ને ઈ માણસને ઈ બોકડા લઈ, ઈ બકરીના બોકડા લઈ અને ઈ માણસ જાય, ઈ માણસ નહીં આ આ બાબરો ભૂત છે ઈ ખાઈ જાય, બોકડાને તો ખાઈ જાય પણ માણસને ખાઈ જાય. આજ ઈ વિધવા જે બ્રાહ્મણની દીકરી છે એનો જે દીકરો છે ને એનો વારો છે. અમે દરરોજ વારા કર્યા છે, દરરોજ એક માણસને ઈ બકરા લઈ અને આ બાબરા ભૂત પાસે જવું પડે છે. અને તેથી જે બ્રાહ્મણની બાઈ છે, વિધવા હતી, એ રડતી હતી કે આજ મારા દીકરાનું મોત છે, આની કરતા તો મને લઈ ગયા હોત તો સારું હતું. એ રડે છે ત્યારે હરપાલદે મકવાણાએ કીધું કે માં, તારે મૂંઝાવાની જરૂર નથી, તારો દીકરો સહી સલામત રહેશે, તારા દીકરાને આજ નથી મોકલવાનો, એની જગ્યાએ હું જાઉં છું અને તમારા બાબરા ભૂતને જો કાપીને કટકા ન કરી નાખું તો એમ કહેવાય છે કે હું તો હરપાલદે મકવાણા ન કહેવાય. કદાચ આજ મારું મૃત્યુ માંડ્યું હશે તો કદાચ મૃત્યુ થશે, અને જો બાબરા ભૂતને હું હરાવી દઈશ તો જીવ તો પાછો અહીંયા આવીશ. એમ કહી અને એ રથમાં બેઠો ને બકરાઓને લઈ અને હરપાલદે મકવાણા છે એ ધીરા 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 બાબરા ભૂતના જે શમશાન હતું એ શમશાને ડગલા માંડ્યા ને ત્યાં તો બાબરો ભૂત ઊભો છે. અને એ બાબરો ભૂત ઊભો છે અને હરપાલદે મકવાણા એ પોતાની જે દિવ્ય તરવાર છે ભગવતી મરમરા દેવી કુળદેવીનું નામ લઈ અને એમ કહેવાય છે કે બાબરા ભૂતની હારે ઈ ઘમાસાણ યુદ્ધ શરૂ થયું. ભાઈઓ, દુષ્કાળ ડરાવે, ફાળ પડાવે, મેહન આવે મુરઝાવે, એ વખતે આવે કવિગુણ ગાવે, બહુ રીજાવે બિરદાવે, ઈ રણસિંગા વાગે હુંતા જાગે, કાયર ભાગે કામ પડે, ધગધગતી ધરતી ફોજું ફરતી વિનાશ કરતી ત્રેગ વડે, ઈ મર્દોની હાકે ધ્રુજે ધાકે ધૂળું ફાકે તોય લડે, ઈ મેદાને મરવાંગ અવસર વરવા મર્દ કસુંબલ રંગ ચડે, જી મર્દ કસુંબલ રંગ ચડે. હો આજ બાબરો ભૂત અને હરપાલદે મકવાણા છે ઈ હામા હામા બાકાજી કી બોલાવે છે.
અને એકાબીજાને એકાબીજાની તાકાતનો અંદાજ મળતો નથી કે કોણ તાકાત વાળો છે અને કોનો વિજય થશે એ ખબર પડતી નથી. એવામાં આ બંને યુદ્ધ કરે છે, એની વચ્ચેથી એક ખાલી હાથ બારો આવ્યો ધરતીમાંથી. ધરતીમાંથી એક લાંબો હાથ બારો આવ્યો એટલે બંને ઉભા રહી ગયા, ચોંકી ગયા કે આ ધરતીની અંદરથી હાથ કેવી રીતે નીકળ્યો. અને ત્યારે કહે છે કે તમે કોણ છો, આ કોનો હાથ છે? હરપાલદેવે કીધું. અને એ વખતે અંદરથી એક સ્ત્રીનો અવાજ આવ્યો. એણે કીધું કે મને ભૂખ લાગી છે, મને કંઈક ખાવાનું આપો. અને હરપાલદે મકવાણા, તું તો મહાદાનેશ્વરી છો એવી મેં વાત સાંભળી છે, અને તું કોઈને ભૂખ્યા ન રાખ, એટલે હું તારી પાસે આજ ખાવાનું માંગુ છું, મને ભૂખ લાગી છે, મને જમવા દે. અને એ વખતે હરપાલદે મકવાણાએ કીધું કે તમે જે હોય તે તમારી વાત સાચી, પણ અત્યારે તો હું શમશાનમાં છું, આ ભૂત હારે યુદ્ધ કરું છું, એટલું નહીં પણ આજ મારી પાસે તરવાર સિવાય બીજું કાંઈ નથી. તમે કહેતા હોય તો હું યુદ્ધ પૂરું થાય પછી ગમે ત્યાંથી તમારી માટે જમવાનું લઈને આવીશ ને તમને જમાડીશ, એ હું તમને વચન આપું છું. અને ત્યારે અંદરથી સ્ત્રીએ અવાજ કરીને કીધું કે હરપાલ દે, આપવું હોય તો અત્યારે આપ, પછી તો તું પાછો આવીશ કે નહીં આવ, કે આ બાબરો ભૂત તને મારી નાખશે તો એ હું ખબર, તો તો મારે ખાવાનું અધૂરું રહી જાય ને. અને ત્યારે હરપાલદે કહે છે કે અત્યારે તો મારી પાસે કઈ છે નહીં, તમને આપું તો આપું હું, કે તારી પાસે તરવાર તો છે ને? કે હા. કે તારા શરીરનો એકાદો ટુકડો કાપીને મને આપી દે, મને તૃપ્તિ થઈ જાય, મારા પેટમાં શાંતિ થઈ જાય. અને એ વખતે હરપાલદેએ પોતાની તરવારથી પોતાના પગની પિંડી કાપી અને એના હાથમાં મૂકી દીધી. હાથ વયો ગયો અને પાછો ફરીવાર હાથ બારો નીકળ્યો કે હરપાલ દે, હજી મારા પેટમાં શાંતિ નથી થઈ, હજી મને તારું માંસ આપ. અને આખો પગ કાપીને આપ્યો. પાછો હાથ બારો આવ્યો કે હજી મને ભૂખ લાગી છે. બીજો પગ કાપી નાખ્યો, એક હાથ કાપીને આપી દીધો, છતાંય પાછો હાથ બારો આવ્યો. એટલે હરપાલદેને ખબર પડી ગઈ કે આ કોઈ સામાન્ય વ્યક્તિ ન હોય, આ તો કોઈ શક્તિ હોય એવું લાગે છે, આ આને તૃપ્તિ નહીં થાય. એટલે નક્કી કર્યું કે હવે મારું મસ્તક છે એ કાપી અને હું આપી દઉં. આ બાબરા ભૂતથી ભૂતના હાથથી મરવું એની કરતા તો પોતે જ મસ્તક કાપી અને જેનો હાથ બારો આવ્યો છે એને આપી દઉં એમ કહી અને નક્કી કર્યું કે હવે મસ્તક કાપીને આપી દેવું છે. બરાબર મસ્તક પાસે તરવાર લઈ જાય છે. ઈ વખતે ઈ હરપાલ દે મકવાણાના ભગવતી કુળદેવી મરમરા દેવી સાક્ષાત રૂપે એમ કહેવાય છે કે પ્રગટ થયા અને તરવારને થોભી લીધી ને કીધું કે હરપાલ દે, હું તો તારી પરીક્ષા કરતી હતી, ઈ હું હતી, તારી કુળદેવી હતી. અને ત્યારે એમ કહેવાય છે કે ભગવતીને પ્રણામ કર્યો અને પછી ભગવતીએ એના હાથ પગ છે એ પાછા આપ્યા, એ હાજો નરવો થયો. અને પછી ભગવતીએ કીધું કે માંગી લે હવે. કે માં, સાક્ષાત તારા દર્શન થઈ ગયા પછી મારે બીજી જરૂર હોય, પણ આ બાબરા ભૂત માટે વિજય કરવો છે, એની માથે મારે વિજય કરવો છે, એટલે વિજય થાય એવું કંઈક વરદાન આપો. અને ત્યારે ભગવતીએ દિવ્ય તરવાર આપીને કીધું કે હાલે આ બાબરા ભૂતની ચોટલી કાપી નાખજે, ચોટલી કાપીને તું લઈ લેજે એટલે બાબરો ભૂત હારી જાહે. હવે કઈ તારી ઈચ્છા હોય તો કે. અને ત્યારે ઈ માં ભગવતી મરમરા દેવીને હરપાલ દે મકવાણા એટલું કે છે કે માં, મારે ઘેરે શક્તિપુત્રો જન્મે એવા આશીર્વાદ આપો. હે કે શક્તિપુત્રો જન્મે એવા આશીર્વાદ આપો. અને ત્યારે મરમરા દેવી કે છે કે સાંભળ, રાજસ્થાનમાં પ્રતાપસિંહ સોલંકી જે છે એને ઘેરે મેં પોતે અવતાર લીધો છે અને એનું શકત શકતબા નામ છે. સાંભળજે, રાજસ્થાનમાં પ્રતાપસિંહ સોલંકીની દીકરી એ હું પોતે જ છું અને મારું નામ શકતબા છે. અને તું ત્યાં જાજે અને એ શકતબા સાથે પરણી લેજે. પરિણા પછી એ તારી ઘરે આવે, તારે ઘરે શક્તિપુત્રોનો જન્મ થશે. પણ હું મારા અંશા રૂપે ત્યાં સુધી જ રહીશ કે જ્યાં સુધી મારું હું શક્તિ છું, હું ભગવતી પોતે છું એવું જાહેર નહીં થાય ત્યાં સુધી જ તારી સાથે રહીશ. કે કાંઈ વાંધો નહીં માં. એ ભગવતી આશીર્વાદ આપ્યા પછી એમ કહેવાય છે કે બાબરા ભૂતની ચોટલી કાપી, બાબરા ભૂતને વંશમાં કરાવી, એને હરાવી અને પછી જે હરપાલદેવ મકવાણા છે એ પાછા પાટણમાં જાય છે. અને પછી સૌ લોકોએ એનું સ્વાગત કર્યું. અને કરણસિંહ જે વાઘેલા છે એણે કીધું કે બાપ, તમારો ઘોડો લઈ અને એક રાતમાં મારા જે ત્રેવીસો ગામડા છે એમાંથી તમે જેટલા ગામડા ફરી વળશો ને એટલા ગામડા હું તમને આપીશ, હું તમારી ઉપર રાજી છું. અને કદાચ તમને જો બધાય ગામડા મળી જાય તોય તમને મુબારક છે. મને રાજનો કોઈ મોહ નથી, પણ મારે મારી પ્રજાને જે તમે સુખી કરી છો ને એટલા માટે મને આનંદ આવ્યો છે. અને રાજમાં એક ઘોડો લઈ અને તમે જેટલા ગામડા ફરશો એટલા ગામડા એ હું તમને આપવા માટે રાજી છું. અને પછી એમ કહેવાય છે કે હરપાલદે મકવાણા પોતાના કુળદેવી મરમરા દેવી અને બાબરા ભૂતને એણે વશમાં કર્યો હતો. આ ત્રણે ત્રણ છે એ રાતે નીકળ્યા અને એક જ રાતની અંદર ત્રેવીસો એ ત્રેવીસો ગામડા છે એ એણે એમ કહેવાય છે કે સર કરી લીધા ભાઈ. ત્રેવીસો ગામડાના ઈ તોરણ બાંધ્યા અને હવાર પડતાની સાથે છેલ્લું ત્રેવીસો નું ગામ ઈ દીગડિયા, અને ઈ દીગડિયા ગામે એમ કહેવાય છે કે આ હરપાલદેના કુળદેવી માં ભગવતી એટલે કે શક્તિ મરમરા દેવી એણે સ્નાન કર્યું. અત્યારે ત્યાં શક્તિધામ છે, તમે જાજો અને જોજો. એ દીગડિયા ગામનું છેલ્લું હવારે તોરણ બાંધ્યું, એ ત્રેવીસોનું ત્રેવીસોમું ગામડું હતું. અને પછી ઈ ગામડાઓ છે ત્રેવીસો એ ત્રેવીસો હરપાલદેવ મકવાણાએ સર કર્યા એક રાતની અંદર. અને બધાય ગામડા એમ કહેવાય છે કે એને ઈ કરણસિંહ વાઘેલાએ આપ્યા. અને પછી જે હરપાલદેવ મકવાણા છે ઈ એમ કહે છે કે કરણસિંહ, તમારા જે પત્ની છે એને હું ધર્મની મારી બેન માનું છું, એટલે મારી બેનના કાપડામાં આ ત્રેવીસો ગામમાંથી હું પાંચસો ગામ એને કાપડામાં આપું છું. અને પછી હરપાલદેવ મકવાણા છે અઢારસો પાદરના ધણી બન્યા. અને એમ કહેવાય છે કે પછી પોતે રાજસ્થાનમાં જાય છે અને પ્રતાપસિંહ જે સોલંકી છે એની દીકરી શકતબાની સાથે એ લગ્ન થયા. અને લગ્ન કર્યા પછી પાછા ગુજરાતમાં આવ્યા અને પાટડીમાં એણે રજવાડું બનાવ્યું. એ પાટડી ગામે રજવાડા બનાવ્યા પછી એમ કહેવાય છે કે એકવાર એને વિચાર આવ્યો કે મારી કુળદેવી મરમરા દેવી છે એ એવું કહી ગયા કે જે આ શકત છે, જે મારા પત્ની છે, એ જ પોતે મારા કુળદેવી જ છે, તો શું હકીકત એવું હોઈ શકે ખરું? એવું મનમાં વિચાર આવ્યો. એ વખતે બરાબર શકતબાને નીકળવું અને મુખ છે એ સિંહ જેવું દેખાવા માંડ્યું ભાઈ, અને કંકુ પગલા પડવા માંડ્યા. એટલે મનની અંદર વિશ્વાસ આવી ગયો કે ના ના, આ તો ભગવતી પોતે છે, આમાં કોઈ શંકાને સ્થાન નથી. વિશ્વાસ આવી ગયો એટલે જે મુખ હતું શકતબાનું એ એવું જ થઈ ગયું. અને પછી દસ વર્ષ વીતી ગયા અને દસ વર્ષ સુધીમાં એને ઘેરે ત્રણ દીકરાઓ થયા અને એ શક્તિ પુત્રો થયા.
એ ત્રણ દીકરાઓ જન્મ્યા અને પછી માતાજીને એમ લાગ્યું કે હવે મારી જે શક્તિ છે એને જાહેર કરવી જોઈએ. જાહેર થયા વગર મારાથી અહીંથી નીકળાશે નહીં, કારણ કે મેં હરપાલદેને વચન આપેલું છે કે શક્તિ જ્યારે જાહેર થાય ત્યાં સુધી જ હું તમારી સાથે રહીશ. કે હરપાલદેને તો હવે ત્રણ ત્રણ દીકરાઓ છે એટલે એને કાંઈ ચિંતા નથી, હવે મારી શક્તિને જાહેર કરીને મારે અહીંથી નીકળી જવું જોઈએ, વિદાય લઈ લેવી જોઈએ, હવે જવાનો સમય થઈ ગયો છે. એટલે એમ કહેવાય છે કે એક દિવસ માં ભગવતી છે એ બરાબર રાજના ઝરૂખે બેઠા છે. હરપાલદે અને માં શક્તિ એ બંને જણા એ રાજના ઝરૂખે બેઠા છે અને એમના ત્રણ દીકરાઓ અને એક બીજો ચારણનો દીકરો, ઈ ચારે ચાર રમે છે નીચે. અને રાજના ઝરૂખેથી હરપાલદેવ મકવાણા અને માં શક્તિ બંને જોઈ રહ્યા છે ને એમાં ઈ રાજના બે હાથીઓ છે ઈ ગાંડા થયેલા ભાઈઓ. રાજના હાથીઓ છે ઈ ગાંડા થઈ ગયા, ઈ ગાંડા બનેલા અને ઈ દોડતા દોડતા એમ કહેવાય છે કે આ જ્યાં રાજના ઝરૂખાની નીચે ચાર છોકરાઓ રમે છે, માં શક્તિના જે ત્રણ પુત્રો છે ઈ રમે છે અને એક ચારણનો દીકરો રમે છે, અને ઈ બાજુ હું ઈ બે હાથીઓ છે ઈ ગાંડા બનીને ગડગડતી દોટ મૂકીને આવ્યા અને આ ચારે ચાર બાળકો ઉપર જ્યારે આક્રમણ કરવાની તૈયારી કરી હાથીઓએ કે દીકરાઓ ઉપર હમણાં પ્રહાર કરી લેશે, સૂંઢથી મારી લેશે, એવી જ્યારે તૈયારી થઈ ઈ વખતે એમ કહેવાય છે કે ઝરૂખા ઉપર બેઠેલી માં ભગવતી શક્તિ એણે ચારણના દીકરાને ટાપલી મારીને ધક્કો મારી દીધો, આગો ખસેડી નાખ્યો. ઈ ટાપલી મારી એટલે ઈ ટાપલિયા ચારણ કહેવાના. આજે પણ ટાપલિયા ચારણ જે આપણે કહીએ છીએ, જેને જે છોકરાને માં શક્તિએ હાથ લાંબો કરીને ટાપલી મારી હતી, હાથીથી એને બચાવી લીધો, કારણ કે ઝરૂખાની ઉપર હતા માં ભગવતી અને છેક નીચે હાથ લાંબો કર્યો એટલે પોતાની શક્તિ બતાવી, એટલો હાથ લાંબો થયો અને ઈ ચારણના દીકરાને ટાપલી મારીને થોડોક દૂર ખસેડી લીધો, હાથીથી બચાવી લીધો ને પોતાના જે ત્રણ દીકરા હતા એને એક જ હાથમાં લઈ અને એમ કહેવાય છે કે પોતાના હાથમાં લઈ અને ઝરૂખા ઉપર લઈ લીધા. એટલે જે શક્તિપુત્રો કહેવાય છે એમાંથી જે આ મકવાણા હતા, હરપાલદે તો મકવાણા હતા, એને માં ભગવતી શક્તિએ ઝાલી લીધા એટલે ઈ ઝાલા કહેવાના. એને ઝાલા એટલે ઈ ઝાલા મકવાણા કહેવાય.
આજે પણ ઝાલા મકવાણા જે છે એ મા શક્તિના પુત્રો છે, એના વંશજો છે. અને શક્તિ પ્રગટ થઈ ગઈ, જાહેર થઈ ગયું કે માં જે શકતબા છે એણે ઝરૂખેથી લાંબો હાથ કર્યો, એનામાં કંઈક તાકાત છે, એનામાં કંઈક શક્તિ છે, એ એવું જાહેર થયું. એટલે લોકો દર્શન કરવા આવવા માંડ્યા. એટલે માં ભગવતીએ હરપાલ દેને કીધું કે હવે હું જાઉં છું, એમ કરીને મીંડ્યા હાલવા. એટલે હરપાલ દે મકવાણા છે એની પાછળ જાય છે કે તમે ક્યાં જાઓ છો? અને માં ભગવતી શક્તિએ વાત કરી કે મેં તમને વચન આપ્યું હતું ને કે જ્યાં સુધી મારી શક્તિ પ્રગટ નહીં થાય ત્યાં સુધી હું રહીશ. અને પછી ધીરે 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 માં ભગવતી શક્તિ છે ઈ ચાલવા માંડ્યા અને હરપાલ દે છે એની પાછળ જાય છે. અને એમ કહેવાય છે કે ચાલતા ચાલતા જે ધામા નામનું ગામ છે ત્યાં આવ્યા અને તે દિવસ હતો જે ધામા ગામમાં પગ મૂક્યો તે દિવસ વિક્રમ સંવત અગિયારસો ને એકોતેર અને ચૈત્ર વદ તેરસના દિવસે માં ભગવતી શક્તિ છે એ ધામા ગામમાં મીઠાના ડગલાની અંદર સમાઈ ગયા. આજે ત્યાં પણ શક્તિધામ છે, મોટામાં મોટું માતાજીનું ધામ ધામ છે. જાજો અને દર્શન કરજો. માં શક્તિ માતાજીનું આવી રીતે પ્રગટ થયું હતું. અને હવે પછી મળીએ છીએ આપણે આગળના ઇતિહાસમાં. ત્યાં સુધી અમારી YouTube channel I Mogal studio Mundkidhar અને લોક સાહિત્યકાર lakhabhai rabari, આ યુટ્યુબ ચેનલને આપ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. અને હવે પછી મળીએ છીએ આગળના ઇતિહાસમાં. ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય જોગમાયા.